નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે તરલ સર ચેનલમાં. આજે હું વેકેન્સીનો તમને ડિટેલ્સ આપવા આવ્યો છું કે તમને આઈડિયા હશે, રેલવેમાં બહુ સરસ વેકેન્સી, બહુ મોટા પાયે વેકેન્સી અનાઉન્સ થઈ છે. કુલ વેકેન્સી 1,44,000 એનાઉન્સ થઈ છે મિત્રો. આ જે વેકેન્સી છે આ કદાચ આપણા સ્ટેટ ગવર્મેન્ટમાં આખા વર્ષમાં ભેગા થઈને પણ નહીં આવતી હોય એટલી વેકેન્સી રેલવે એક જ સાથે બહાર પાડી છે. અને બહુ સરસ ન્યૂઝ છે બધા જ વિદ્યાર્થીઓ માટે જે તૈયારી કરે છે અથવા કરવા માગે છે અને જેમનું સપનું છે ગવર્મેન્ટ લેવું મિત્રો. તો રેલવેની ભરતી જે આવી છે, જો એનો ફાયદો તમે લેવા માંગતા હોય તો તમે આ વિડીયો આખો જોજો, ડિટેલ સમજી લો, પછી તમે જો કેવી રીતે તૈયારી કરવાની છે દરેક ડિટેલ્સ તમને આપવાનું છું કે એક્ઝામ પદ્ધતિ શું છે, કયા કયા એના પ્રશ્નો ટાઈપ આવવાના છે, કયા કયા વિષયો છે, કેટલો પગાર રહેશે, શું ઉંમર હોવી જોઈએ, શું તમારી ક્વોલિફિકેશન હોવી જોઈએ. તો મિત્રો, આ ચેનલ જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લો. આના અંદર પણ હું ખાસા બધા વિડીયો મૂકવાનો છું જે આરઆરબીમાં તમને કામ આવશે. તો જો તમારું સપનું હોય, તમારે રેલવેમાં જોબ જોઈતી હોય તો આ વિડીયો ધ્યાનથી સમજજો, શું શું કહેવા માંગુ છું સમજજો મિત્રો. તો આપણે શરૂ કરીએ છીએ કે રેલવેમાં જે ભરતી આવી છે તો કુલ ભરતી કેટલી છે મિત્રો? તો કુલ ભરતી 1,44,000 આજુબાજુ છે. 1,44,000 બહુ જ મોટી ભરતી કહેવાય મિત્રો. આમાં 10 પાસ માટે, 12 પાસ માટે, ગ્રેજ્યુએટ માટે, બધા માટે ભરતીઓ છે. તો તમે જો 10 પાસ હશો તો પણ તમે રેલવેની જોબ લઈ શકો છો. 12 પાસ છો, તમારી કોલેજ ચાલુ છે, તમે કોલેજ નથી કરી તો પણ તમે ભરતીની જે વેકેન્સી છે તમે એનું ફોર્મ ભરી શકશો, તમે નોકરી લઈ શકશો. અને ગ્રેજ્યુએટ છો તો પણ તમે જોબ કરી શકવાના છો મિત્રો. તો આજે હવે જાણીએ છીએ કે શું ક્વોલિફિકેશન હોવી જોઈએ, ક્યારે ફોર્મ ભરાવાના છે, છેલ્લી તારીખ શું છે, બધું જ આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ મિત્રો. તો ચલો શરૂ કરીએ છીએ કે રેલવેમાં જે ભરતી આવી છે, બહુ રાઈટ જબરદસ્ત ભરતી છે, તેના વિશે થોડું જાણી લઈએ આપણે. તો પહેલા એની આખર તારીખ છે 31 માર્ચ. ભરતી જે છે એના ફોર્મ ભરવાની લિંક શરૂ થઈ ગઈ છે, તમે ફોર્મ ભરી શકો છો. અને દરેક જે વેકેન્સી આવી છે એ ઝોન વાઇઝ આવી છે, એટલે તમે અમદાવાદ ઝોનમાં ભરશો તો તમારું જે રિક્રુટમેન્ટ થશે, તમને જે પોસ્ટિંગ મળશે ગુજરાતમાં જ મળશે, એટલે વાંધો નહીં આવે મિત્રો. તો દરેક ઝોન વાઇઝ છે. કુલ વેકેન્સી 144, છેલ્લી તારીખ છે 31. તો તમે આરઆરબી અમદાવાદ વેબસાઇટ ઉપર જજો, એમાં તમને વધારે ડિટેલ્સ મળી જશે. હું લિંકમાં પણ શેર કરી દઈશ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બધી જ ડિટેલ મૂકી દેવાનો છું. તો 31 તારીખ સુધી ફોર્મ ભરી દેવાના, પણ છેલ્લી તારીખ સુધી રાહ ના જોતા, થઈ શકે તો આ જ અઠવાડિયામાં ફોર્મ ભરી દો. ફોર્મ કેવી રીતે ભરવાનું છું એ પણ તમને હું થોડી ડિટેલ્સ આપીશ. 31 તારીખ સુધી ફોર્મ ભરવાની છે અને પહેલી જે એક્ઝામ લેવાના છે જૂન સપ્ટેમ્બર સુધીમાં 2019માં CBT 1. CBT 1 એટલે કમ્પ્યુટર બેઝ ટેસ્ટ, આ કમ્પ્યુટર પર એક્ઝામ લેવાશે. CBT 1 level 1 અને આ ક્વોલિફાઈંગ છે.
આમાં તમારે ખાલી પાસ થવાનું છે. કયા કયા વિષય આવશે આગળ જાણીએ છીએ મિત્રો. જો અહીંયા પહેલા CBT 1 જે લેવામાં આવશે એમાં ગણિત, રિઝનિંગ અને જીકે. જીકેના અંદર પોલિટી, કોન્સ્ટિટ્યુશન, જોગ્રાફી, હિસ્ટ્રી, ઇતિહાસ છે, સાયન્સ છે. પણ સૌથી અગત્યની વાત, તમને લાગતું હશે કે આ સેન્ટ્રલ ગવર્મેન્ટ છે, આમાં તો ઇંગ્લિશ હિન્દીમાં પેપર આવશે. બહુ સરસ ન્યૂઝ છે, દરેક પેપર ગુજરાતીમાં પણ લેવાશે. ગુજરાતીમાં પણ તમે અટેમ્પ્ટ કરી શકો છો. 100% ગુજરાતીમાં આવશે. અને સૌથી અગત્યની વાત આપણા ગુજરાતીઓ માટે, ઇંગ્લિશ નથી, જેનાથી આપણને બીક લાગે છે. ઇંગ્લિશ વિષય છે જ નહીં, ના વનમાં ના ટુમાં, એટલે ફાઇનલ સિલેક્શનમાં ઇંગ્લિશ ક્યાંય આવવાનું નથી. કેટલી સરસ વાત છે આપણા માટે. તો જો આ ભરતીનો ફાયદો લેવો હોય, શાંતિથી સાંભળો, સપના જોવો અને એના ઉપર મહેનત કરો. બહુ સરસ વેકેન્સી આવી છે. 6 મહિનામાં આપણે રેલવેમાં લાગી જવાનું છે. જો તમે લાગવા માંગતા હોય, વિડીયો આગળ કન્ટિન્યુ કરો મિત્રો. પહેલાં CBT 1 જો ગણિત, રિઝનિંગ અને જીકે, 100 પ્રશ્ન રહેશે, 90 મિનિટ, 1.5 કલાકમાં 100 પ્રશ્ન કરવાના છે. પાછું દરેક સબ્જેક્ટમાં પાસ થવું કમ્પલસરી નથી. ધારો કે આપણું ગણિત થોડું વીક છે, તો આપણે આના અંદર ઓછા કરીશું, જીકેમાં અને રિઝનિંગમાં ખેંચી લઈશું, કારણ કે જીકે રિઝનિંગ બહુ સહેલું આવે છે રેલવેમાં. મેથ્સ આવે છે હું માનું છું, થોડું લેવલ હશે, પણ પ્રેક્ટિસથી આવડશે ને હું તમને મદદ કરવાનો છું. તો જ્યારે તમે આ પાસ કરશો ત્યારે તમે CBT 2 ઉપર આવશો અને આમાંથી તમારું મેરિટ ગણાશે. હવે CBT 2માં મેં વિષય લખ્યા નથી, કારણ કે આ જ વિષય છે. ગણિત 35 પ્રશ્ન, રિઝનિંગ 35, જીકેના 50, કુલ પ્રશ્ન 120 થઈ ગયા. સમય 1.5 કલાક જ છે અને આ 120માંથી જેનું મેરિટ બન્યું, જેના સારા માર્ક્સ છે, એનું સિલેક્શન થયું મિત્રો. તો CBT 1 શેની માટે છે? ખાલી ક્વોલિફાય કરવાનું છે. પછી CBT 2 ઉપર આવવાનું છે, આમાંથી માર્ક્સ ગણાશે અને પછી તમારું ટાઈપિંગ ટેસ્ટ અથવા સાયકો ટેસ્ટ એ પોસ્ટ ઉપર ડિપેન્ડ કરશે. જે 12મા બેઝિસ ઉપર હશે એમાં જનરલી ટાઈપિંગ ટેસ્ટ લેવાય છે અને જે ગ્રેજ્યુએટ બેઝિસ ઉપર હોય છે એમાં સાયકો ટેસ્ટ લેવાય છે. એ પણ બહુ સહેલું છે, એની ઇન્ફોર્મેશન પણ હું પછી આપીશ. અત્યારે આના ઉપર ફોકસ ના કરશો, અત્યારે ફોકસ આ ત્રણ સબ્જેક્ટ ઉપર, કે આ ત્રણ સબ્જેક્ટ કેવી રીતે સ્ટ્રોંગ કરવા, કઈ કઈ ચોપડી વાંચવી જોઈએ એ પણ તમને થોડી ડિટેલ્સ આપીશ મિત્રો. અને અમુક અમુક પાર્ટ તો હું કવર પણ કરવાનો છું, ચિંતા ના કરતા, બરાબર? ચલો, તો આપણે જાણી લીધું કે એક્ઝામ પદ્ધતિ શું છે. એક્ઝામ જૂનથી સપ્ટેમ્બરમાં 1 લેવાશે, પછી તરત CBT 2 લેવાશે, બરાબર? જો આમાં ટાઈમ આટલો લાંબો કેમ છે મિત્રો? કારણ કે રેલવે છે, દરેકનું સપનું હોય છે રેલવેમાં જવું, કારણ કે પગાર ધોરણ બહુ સરસ છે, એલાઉન્સીસ બહુ સરસ છે, બહુ સરસ નોકરી છે, એટલે બધા લોકો ટાર્ગેટ કરવા માંગતા હોય છે. એટલે આ લાંબી ચાલે છે એક્ઝામ, કારણ કે ફોર્મ બહુ બધા ભરાશે. પણ ગભરાવાનું નથી, ફોર્મ બહુ બધા ભરાશે, આપણે મહેનત કરીશું તો એક સીટ આપણે પણ લઈ લઈશું. હવે તમે જુઓ કે તમે 12 પાસ છો, 10 પાસ છો કે ગ્રેજ્યુએટ છો, તો તમે કયા કયા લેવલ માટે એપ્લાય કરી શકો છો. તો પહેલાં તો જે 10 પાસ વિદ્યાર્થીઓ છે એમને હું ગુડ ન્યૂઝ આપી દઉં કે તમારા માટે વેકેન્સી હવે નીકળશે 1 કે 2 દિવસમાં. 1 લાખ વેકેન્સી કુલ, એટલે 1.44માંથી 1 લાખ વેકેન્સી એવી છે જે 10મા ઉપર છે.
તો ચિંતા ના કરતા, 12મા અને ગ્રેજ્યુએટવાળા તમે પણ એપ્લાય કરી શકો છો. એ મિનિમમ ક્વોલિફિકેશન 10 પાસ હોવું જોઈએ. એને કહેવાય છે ગ્રુપ ડીની ભરતી, જે લાસ્ટ યર પણ લેવાઈ હતી. 2 દિવસ પહેલા જેનું રિઝલ્ટ આવ્યું છે. તો ગ્રુપ ડીમાં 1 લાખ વેકેન્સી 1 કે 2 દિવસમાં એનાઉન્સ થવાની છે. તો આ વેકેન્સી બધા જ ભરી શકશે, 10, 12 ગ્રેજ્યુએટ. જે 10 પાસ નથી, ધારો કે 10 પાસ ઉપર એટલે 12 નથી કર્યું, ખાલી 10 પાસ છે, તો એમના માટે આ વેકેન્સી. જો તમે 12 પાસ છો તો આ તો વેકેન્સી છે જ. અને બીજી 12 પાસ માટે તમે જોજો 10,628 બહુ સરસ વેકેન્સી આવી છે, જેનું પગાર ધોરણ 25,000થી 30,000 હોય છે મિત્રો. સ્ટેટ ગવર્મેન્ટમાં જેવી રીતે ફિક્સ પગારની નીતિ છે, અહીંયા ફિક્સ પગારની નીતિ નથી, કારણ કે આ સેન્ટ્રલ ગવર્મેન્ટ છે. તો જો તમારી ઉંમર 18થી 30 વચ્ચે હોય તો તમે 12 પાસ છો તો આ દરેક પોસ્ટ માટે એપ્લાય કરી શકશો. 5 અલગ અલગ પોસ્ટ છે. કુલ વેકેન્સી કેટલી? 10,628. કઈ કઈ છે જો: Junior clerk cum typist, account clerk cum typist, junior time keeper, train clerk અને કોમર્શિયલ ક્લાર્ક. આ દરેકની જે સેલરી છે 25થી 30 હજારની વચ્ચે છે મિત્રો. આમાં એલાઉન્સીસ જુદા, રજાઓ જુદું. બહુ સરસ વેકેન્સી છે. મેં જેટલા લોકો રેલવેમાં જોબ કરે છે, મેં બહુ બધા લોકો જોડે 2-3 દિવસમાં વાતો કરી છે, બધા જોડે મેં જાણ્યું કે બધા બહુ રિલેક્સ રીતે કામ કરે છે, કોઈ પ્રેશર નથી, કારણ કે રેલવેનું તંત્ર એવું સરસ આખું સેટ થયેલું છે કે તમારે એ પ્રોસેસમાં ઘડાઈ જવાનું છે અને જે રીતે બધા કામ કરે છે સ્ટેપ બાય સ્ટેપ કામ કરતા રહેશો અને બહુ સરસ રજાઓ પણ મળે છે, પગાર ધોરણ બહુ સરસ છે. બસ, તો વેકેન્સી આવી છે, એનો ફાયદો લઈ લો, મહેનત કરી લો 3થી 4 મહિના, તો તમારા હાથમાં વેકેન્સી કે આ પોસ્ટ મળી શકશે. તો 12 પાસ છો, આ બધી એપ્લાય કરી શકશો. ગ્રુપ ડીની 1 લાખ વેકેન્સી તો એપ્લાય કરી શકશો. તો જો તમે 12 પાસ છો તો 1,10,000 વેકેન્સી તમારા માટે છે. હવે તમે નક્કી કરો કે તૈયારી કરવી છે કે નથી કરવી, કે આ હાથમાંથી જવા દેવી છે અને આવી છે કે તક લઈ લેવી છે, તમારા હાથમાં છે મિત્રો, મારા હાથમાં નથી. હું તમને ઇન્ફોર્મેશન આપવા આવ્યો છું કે આ તક આવી છે, ઝડપી લેવી જોઈએ. આવી તક કદાચ ફરી નહીં આવે. તમે પોતે જ વિચારો, ગુજરાત ગવર્મેન્ટની આપણે Talati ની, જુનિયર ક્લર્ક, હાઈકોર્ટની તૈયારી કરીએ છીએ, એમાં વેકેન્સી કેટલી આવે છે? 100, 200, 500, 1000, 10,000. હવે મને કહો, 1.5 લાખ વેકેન્સી આજ સુધી એક સાથે કોઈ દિવસ નીકળી છે? પોસિબલ નથી, કારણ કે આપણે જે ગવર્મેન્ટના જે ડિપાર્ટમેન્ટ છે એ નાના નાના ડિપાર્ટમેન્ટ છે. રેલવે આખા ભારતનું સૌથી મોટું ડિપાર્ટમેન્ટ છે મિત્રો, આપણને આઈડિયા છે જ રેલવેનું કામકાજ. તો તક આવી છે, મારા પ્રમાણે ઝડપી લેવી જોઈએ. આના માટે જે કરવું પડે તમારે કરવું જોઈએ. રોજના 8-8, 10-10 કલાક આપવા પડે, એના પછી જો તમારી જિંદગી બનતી હોય તો ખોટું નથી. અને હવે તમે જો ગ્રેજ્યુએટ છો તો ગ્રુપ ડી આપી શકશો, જો તમારી ઉંમર સેટ થતી હોય તો 12 પાસવાળી આપી શકશો. અને બીજી બહુ સરસ પોસ્ટ કહેવાય આને, આપણે સુપર ક્લાસ 3 કહેવાય. આપણે જે DYSO લેવલ હોય છે ને, એ બધા લેવલની આ પોસ્ટ કહેવાય. કેવી? 24,649 પોસ્ટ. ગ્રેજ્યુએટ છો એની માટે તમારી ઉંમર 18થી 33 હોવી જોઈએ. અને આ ઉંમર મેં લખી છે જનરલ કેટેગરીવાળા માટે. જો તમે ઓબીસીમાં કે એસસી એસટીમાં બિલોંગ કરો છો તો તમને રિલેક્સેશન મળવાનું છે, એટલે ઉંમર બહુ સારી છે.
30 સુધી જો દરેક 12 પાસ હોય એ આપી શકશે. તમે 33 સુધી છો, ગ્રેજ્યુએટ, 33 વર્ષથી ઓછી ઉંમર છે, તમે જનરલ કેટેગરી છો, તો આ બધી વેકેન્સી માટે તમે એપ્લાય કરી શકશો. દરેકની એક્ઝામ અમુક તો કોમન જ લેવાના છે, બટ પ્રેફરન્સ આપવાના છે કે પહેલાં મારે આ ટીક કરવું છે, પછી મારે આ ટીક કરવું છે. કઈ કઈ પોસ્ટ છે સમજો ગ્રેજ્યુએટ માટે: Traffic apprentice, goods guard, senior clerk, senior time keeper, આ બંને તો બેસ્ટ પોસ્ટ છે. કોમર્શિયલ એપ્રેન્ટિસ અને station master, directly starting salary 50થી 55 હજાર, રાઈટ? 50થી 55 હજાર, ટાઈ પહેરીને નોકરી કરવાની મિત્રો, ઠીક છે? તો આ રેલવેમાં પોસિબલ છે, બીજે ક્યાંય નહીં. અને આ દરેકના પગાર ધોરણ જો 32થી 51, 32થી 51, કોઈ ફિક્સ પગાર નહીં, બહુ સરસ રજાઓ, એકદમ સ્ટેટસવાળી જોબ, બહુ સરસ તમને એક ચાન્સ મળ્યો છે, એને ઝડપી લેવો જોઈએ. હવે તમે સમજો કે આમાં તમારે જે વિષયની તૈયારી કરવાની છે કેવી રીતે કરવી. તો મિત્રો, પહેલાં તમે આનું જે આખું નોટિફિકેશન આવ્યું છે આખું એકવાર વાંચી લો. ભલે હું ડિટેલ્સ તમને આપું છું તો પણ તમે એકવાર પ્રિન્ટ આઉટ કાઢીને આખી વાંચી લો કે ગણિતમાં જે ચેપ્ટર છે એક એક ચેપ્ટર બધું બેઝિકથી શરૂ કરો. રોજનું તમારે ટાઈમ ટેબલ બનાવવું પડશે મિત્રો. રોજનું ટાઈમ ટેબલ તમારે 4થી 5 કલાકનું મેનેજ કરવું પડશે, કારણ કે તમારે વિષય છે ત્રણ, પણ જીકેના અંદર બહુ બધા ભાગો છે. પોલિટી છે, કોન્સ્ટિટ્યુશન છે, ઇકોનોમી છે, વિજ્ઞાન આવે છે, સાયન્સ આવે છે. તો દરેક માટે તમારે એક એક કલાક, બે બે કલાક રોજ ફાળવવા પડશે અને પ્રેક્ટિસ શરૂ કરવી પડશે આજથી જ. ટાઈમ બગાડતા નહીં. તમને લાગતું હોય કે એક્ઝામની બહુ વાર છે, પણ આ વાર ના કહેવાય, 3-4 મહિના તો જોઈશે જ આ દરેક વિષય તૈયાર કરતા. અને આ વિષય જે તૈયાર કર્યા તમને CBT 2માં કામ આવવાના જ છે, એટલે કોઈ ચિંતાની વાત નથી કે આપણે કોઈ પેટર્ન બદલવાની નથી. હવે મને કહો, જો ધારો કે તમે એવું લખતું હશે કે ક્લાસ 3ની તૈયારી કરે છે અને ક્યાં આપણે ચેન્જ કરીએ. ક્લાસ 3ની હવે જે પણ એક્ઝામ આવવાની છે ક્યારે આવવાની છે? ઇલેક્શન પછી 3થી 4 મહિના લાગશે મને લાગે છે. તમને પણ એવું લાગતું હશે 3થી 4 મહિના મિનિમમ. એમાં તમે કયા કયા વિષય તૈયાર કરો છો મને કહો. તમે જીકે વાંચો છો? જીકેમાં ગુજરાતની ભૂગોળ, ગુજરાતનો ઇતિહાસ, ભારતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ વાંચો છો, પોલિટી કોન્સ્ટિટ્યુશન વાંચો છો, રાઈટ? તમે મેથ્સ કરો છો, રિઝનિંગ કરો છો. આમાં વિષયમાં ક્યાં ફરક છે મને કહો. આ એને એ જ વિષય છે, તમારે કોઈ પદ્ધતિ બદલવાની નથી, પણ આના પ્રમાણે જે પ્રેક્ટિસ કરવી પડશે કે પ્રશ્ન કેવા ટાઈપ આવે છે. સ્ટેટ ગવર્મેન્ટથી પ્રશ્ન થોડા જુદા આવશે, અહીંયા ગુજરાતનું નહીં પૂછાય, અહીંયા ભારતનું વધારે પૂછાશે. એટલે ભારતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, પોલિટી, કોન્સ્ટિટ્યુશન, ભારત લેવલે જે પણ બધા છે એ બધું જોવું પડશે. મેથ્સ રિઝનિંગ પણ થોડી પ્રેક્ટિસ વધારે કરવી પડશે, કારણ કે ક્લાસ 3માં જે મેથ્સ રિઝનિંગ આવે છે એનાથી થોડા અહીંયા પ્રશ્નો સહેજ લેવલ હાઈ હશે. કોન્સેપ્ટમાં તો કોઈ ફરક નથી પડવાનો. અહીંયા ચેપ્ટર જોશો તો એને જ ચેપ્ટર છે, સિરીઝ, કોડિંગ ડીકોડિંગ, દિશા અંતર, એવા ને એવા ચેપ્ટર, કોઈ ફરક નથી. બસ થોડું તમારે પેટર્ન જોઈ લેવાની, પ્રશ્નની પેટર્ન કેવી છે એ તમને પ્રેક્ટિસથી આવડશે. તો મારા પ્રમાણે તમારે શું કરવું જોઈએ તમે સમજજો. તો તમે કોઈ પણ એક બુક, તમે કિરણ પબ્લિકેશનની એક બુક લઈ લો, કિરણ પબ્લિકેશન લઈ શકો છો, અરિહંતની લઈ શકો છો, તમે અલગ અલગ સબ્જેક્ટની લેવા માંગો તો પણ વાંધો નથી. મેથ્સ માટે અને રિઝનિંગ માટે તમે કિરણ પબ્લિકેશન જ યુઝ કરો મારા પ્રમાણે. રેલવે માટે સ્પેશિયલ એ લોકો બુક કાઢી છે, તમે ઓનલાઈન પર સર્ચ કરી શકો છો અમેઝોનમાં. એમાં લખજો RRB NTPC. જો આ બધી NTPC કહેવાય. NTPC એટલે નોન ટેકનિકલ પોસ્ટ કેટેગરી. આ નોન ટેકનિકલ છે, આમાં એવું નથી કે તમે એન્જિનિયર જ હોવા જોઈએ. કોઈ પણ ગ્રેજ્યુએટ છો, તમે 10 પાસ છો, 12 પાસ છો, તમે એક્ઝામ આપી શકશો. નોન ટેકનિકલ, ટેકનિકલ ફિલ્ડની જરૂર નથી, એટલે NTPC કહેવાય. તો RRB NTPC એવું સર્ચ કરજો, એમાં કિરણ પબ્લિકેશન માટે મેથ્સ રિઝનિંગની બુક લઈ લો. અને GK માટે તમારી પાસે જે પણ પડી હોય એ જ વાંચવાની છે. તમારી જોડે ધારો કે વર્લ્ડ ઇનબોક્સની પડી હોય, લિબર્ટીની પડી હોય કે કોઈ પણ પડી હોય, તમે એ જ પ્રેક્ટિસ કરો. પણ આમાં જે પ્રશ્નો આવે છે તો પ્રીવિયસ પેપર તમારા અમુક તમારે જોવા પડશે. એની માટે પણ હું સજેશન આપીશ તમને કિરણ પબ્લિકેશન. કિરણ પબ્લિકેશનના 97થી લઈને આજ સુધીના પેપર અવેલેબલ છે, તો તમને આઈડિયા આવશે કઈ ટાઈપના પ્રશ્ન પૂછાય છે, એ આપણે પ્રેક્ટિસ કરતા રહેવાના છે. બીજું, જો તમે ફિઝિકલ ક્લાસ કરવા માંગતા હોય તો અહીંયા અમદાવાદ ખાતે જે લોકો મને ઓળખે છે એમને ખબર હશે કે મેથ્સ રિઝનિંગ હું કયા લેવલનું ભણાવું છું અને આ બધામાં તમને હું મદદરૂપ થઈ શકું છું. જો તમે ફિઝિકલ ક્લાસ કરવા માંગતા હોય તો જ, જો તમે ના આવી શકતા હોય તો કોઈ વાંધો નથી. તમારા આજુબાજુ જે સારા ક્લાસ તમને મળતા હોય, સ્પેશિયલ RRBની બેચ ચલાવતા હોય તો તમે જોડાઈ શકો છો. જો તમે એને ચાન્સ નથી લેવા માંગતા, તમને જો ધારો કે વિશ્વાસ ના આવતો હોય કે આજુબાજુ ક્લાસ કેવા હશે, શું હશે, જો તમે મારી જોડે ભણવા માંગતા હોય તો અમે પણ અહીંયા સ્પેશિયલ ક્લાસ શરૂ કરવાના છીએ RRB માટે, રેલવેઝ માટે. એની તૈયારી ગુજરાતીમાં સ્પેસિફિક કરવામાં આવશે. એ બહુ ઓછી સંસ્થાઓ છે જે રેલવેની તૈયારી ગુજરાતીમાં કરાવશે. આપણે ગુજરાતીમાં પેપર આવવાનું છે તો કેમ તૈયારી ના કરીએ? તો અમે એની સ્પેશિયલ બેચ શરૂ કરી રહ્યા છીએ. હવે મિત્રો તમને થોડી બેચની ઇન્ફોર્મેશન આપી દઉં કે જે લોકોને ઓફલાઈન તૈયારી કરવી છે, આ જે તક આવી છે એને ઝડપી લેવી છે અને તક બહુ સારી છે, હું વારંવાર કહી રહ્યો છું કારણ કે આટલી બધી ભરતી એક સાથે ક્યારે પણ નથી આવી. તો જો આ તક લેવા માંગતા હો છો તમે અને તમે અમદાવાદ આવીને તૈયારી કરવા માંગો છો તો તમને થોડી બેચ ડિટેલ્સ આપી દઉં કે આપણે બે બેચ પ્લાન કરી રહ્યા છે મિત્રો શોર્ટ ટાઈમમાં. પહેલી બેચ છે 9:30થી 11:30, 3 મહિના અપ્રોક્સિમેટલી બેચ રહેશે અને એના એકાદ મહિના પછી જ તમારી એક્ઝામ જૂનથી સપ્ટેમ્બરમાં લેવાની છે, તો ત્યાં સુધી સરસ રીતે આખો કોર્સ પતી જશે. એમાં જે પણ વિષય આવવાના છે દરેક વિષયના દરેક ટોપિક ભણાવવામાં આવશે. મેં તમને સરની પણ વાત કરી હતી, મેથ્સ રિઝનિંગ હું અને રવિ સર લઈશું, મંગળ સર GK વિશે ધ્યાન રાખશે, બીજા એક બે સર પણ જોડાશે. આ ત્રણ મેઇન સર રહેશે. બધા ફેકલ્ટી એવા છે જે એક્સપર્ટ છે એમના સબ્જેક્ટના. મને બધા ઓળખો છો, રવિ સરને પણ તમે ઓળખશો, મંગળ સરને પણ તમે ઓળખશો. બહુ સરસ ફેકલ્ટી છે, બહુ મજા આવશે ભણવાની મિત્રો. તો આ જે બેચ છે એ શરૂ થશે 15 માર્ચે.
15 માર્ચના રોજ, સમય છે 9:30થી 11:30. અને આના પછી જો આપણે લાઇબ્રેરી સુવિધા છે, તમને શું ફાયદા થશે સમજજો. કોઈ પણ એક્ઝામ ક્રેક કરવા માટે તમારે શું જોઈએ? તો એક સારું ગાઈડન્સ જોઈએ. તો સારામાં સારું ગાઈડન્સ તમને અહીંયા વિનીત ખાતે, વિનીત ઇન્સ્ટિટ્યૂટ ચાંદખેડામાં મળશે, જ્યાં હું ભણાવીશ, રવિ સર ભણાવશે, મંગલ સર ભણાવશે. એના પછી તમને સાહિત્ય જોઈએ તો આખું સ્ટડી મટીરિયલ તમે અહીંયાથી જ તમને મળવાનું છે. પણ એના પછી તમારે શું જોઈએ કે વાંચવાનો એક સારો એટમોસ્ફિયર જોઈએ, એટલે અમે અહીંયા લાઇબ્રેરી ફેસિલિટી પણ આપીએ છીએ કે જેમ બેચ પતે પછી તરત જ અહીંયા જ બેસી જાઓ અને આખી તૈયારી અહીંયા તમે વાંચીને જ ઘરે જાઓ. આ એક પદ્ધતિ હોવી જોઈએ તમારી. જો તમે બહારથી આવો છો, અહીંયા પીજી રહેવા માંગો છો, તો પીજી ફેસિલિટી પણ આજુબાજુ અરેન્જ ક્યાંક થઈ જશે, એ કોન્ટેક્ટ તમને અમે હેલ્પ કરીશું. તો તમે જો આ ઝડપ આ માંગો છો કે આ મારે એક્ઝામ ક્રેક કરવી છે, બહુ સરસ વેકેન્સી રેલવેમાં 1,44,000ની, તો અહીંયા આવીને તમે તૈયારી કરી શકો છો. જો તમે અહીંયા નથી આવવા માંગતા તો કોઈ વાંધો નથી, તમે જાતે જ તૈયારી કરી શકો છો. આપણે જે આ બેચમાં ફાયદા થશે તમને બતાવું છું. તો આ બેચ નંબર 1 છે, 15 તારીખે 9:30નો સમય છે, 3 મહિના. બીજી બેચ જે છે સવારે 7થી 9, જે લોકો નોકરી કરતા હોય અને નોકરી ના છોડવી હોય તો આ બેચ જોઈન થઈ શકે, રાઈટ? એ પણ 3 મહિનાની બેચ છે અને એ શરૂ થશે 22 તારીખે. મિત્રો, એક વસ્તુ તમને કહેવા માંગીશ કે આ બંને બેચમાં લિમિટેડ સ્ટ્રેન્થ જ અમે રાખીએ છીએ. અમે જે સ્ટ્રેન્થ રાખીએ છીએ મેક્સિમમ 35થી 40, મેક્સિમમની વાત કરું છું, 35થી 40થી ઉપર અમે એડમિશન નથી આપતા મિત્રો. તો જો આ એડમિશન પેક થઈ જશે, હું તમારી મદદ નહીં કરી શકું. અને ફીસ વિશે પણ આઈડિયા આપી દઉં. આની જે ફીસ આપણે રાખી છે તે ફીસ છે માત્ર 10,000 રૂપિયા, એટલે બહુ જ ઓછી ફીસ છે. તમે જાણતા હશો કે ક્લાસ 3 માટે પણ આજે કેટલી ફીસ અમુક ઇન્સ્ટિટ્યૂટ લઈ રહી છે. અમે એટલી ફીસ નથી ચાર્જ કરતા મિત્રો. 10,000 ફીસમાં 3 મહિના તમને દરેક ટોપિકનું કોચિંગ મળશે, એકદમ શોર્ટકટ પદ્ધતિથી આખું સાહિત્ય તમને આપવામાં આવશે, આખા મોક ટેસ્ટ થશે. તમે એક્ઝામમાં બેસો એના પહેલાં ઓછામાં ઓછા 10થી 15 મોક ટેસ્ટ તમે આપવાના છો. આ મોક ટેસ્ટ પણ અંદર આવી ગયા, લાઇબ્રેરી સુવિધા આવી ગઈ. હવે મને કહો, તમને કોણ રોકી શકશે સિલેક્શન લેતા? જો તમે 3 મહિના ડેડિકેશનમાં તૈયારી કરવા માટે તૈયાર છો તો અમે તમને મદદ કરવા તૈયાર છીએ. પણ આ ક્લાસીસ ઓફલાઈન થશે, ઓનલાઈન નહીં થાય મિત્રો. એટલે જો ખરેખર નોકરી લેવી હોય તો 3 મહિના તમારે ભોગ આપવો પડશે. તમારે અમદાવાદ ખાતે આવવું પડશે, ચાંદખેડાએ આવવું પડશે. તમે ગૂગલમાં સર્ચ કરજો, હું નીચે ડિટેલ્સ પણ મૂકી દઈશ. Vineet institute Chandkheda, Vineet. Contact number પણ આપું છું, તમે આ કોન્ટેક્ટ ઉપર બધી માહિતી લઈ શકશો. 9714630033 તમે કોલ કરી શકો છો, આમાં તમે વોટ્સએપ કરી શકો છો. અને બીજો એક નંબર છે 9825789988. આ બંને કોન્ટેક્ટ ઉપર તમે ટ્રાય કરજો, કોલ કરજો, વોટ્સએપ કરજો. જે પણ માહિતી બીજી તમારે વધારાની જોઈતી હોય તમે લઈ શકશો, રાઈટ? ફીસ પણ બહુ નોમિનલ છે મિત્રો. જો કદાચ લાગતું હોય કે ફીસ વધારે છે તો મિત્રો આ ફીસ વધારે નથી.
આ જે તમને જોબ મળવાની છે એમાં મેં તમને બતાવી તમારી સેલરી પહેલી ઓછામાં ઓછી 25,000 અને એમાં વધુમાં વધુ 51,000 સુધી તમારી સેલરી. તો આ એક તમારી સેલરી પણ ના થઈ મિત્રો. અને જો આવી તક આટલા સસ્તા મળતી હોય તો લઈ લેવી જોઈએ. તમે વિચારો મિત્રો, નથી આવવા માંગતા મને કોઈ જ વાંધો નથી. હું જેટલું આપી શકીશ તમને ઓનલાઈનમાં હું વિડીયો મૂકું જ છું. મેથ્સના મૂક્યા છે, રિઝનિંગ મૂક્યા છે, એવી રીતે ધીમે ધીમે બીજા ચેપ્ટર્સ પણ મૂકવાનો છું. પણ આખો કોર્સ કદાચ ત્યાં સુધી પતી નહીં શકે. તમે આખો કોર્સ ફિનિશ કરવા માંગો છો તો તમારે ઓફલાઈનમાં આવવું જ પડશે મિત્રો. નહીં આવો તો વાંધો નથી, તમે ઘરે બેસીને પણ તૈયારી કરી શકો છો. કોઈ આજુબાજુ સારી સંસ્થા તમને મળે જે આરઆરબી રેલવેની સ્પેશિયલ તૈયારી કરાવે તો તમે ત્યાં જોડાઈ શકો છો. તમારે અહીંયા આવવું હોય તો તમે મોસ્ટ welcome છો મિત્રો. તો આ કોન્ટેક્ટ ડિટેલ મેં તમને આપી દીધા, તમે આના ઉપર ફોન કરજો. કયા કયા વિષય કવર કરવાનો આવશે મેં તમને બતાવ્યું હતું. જે વિષય છે એક્ઝામમાં એ દરેક વિષય અમે ડીપમાં કવર કરીશું. તો ત્રણ વિષય ઉપર આપણે ભાર આપવાના છીએ જે એક્ઝામમાં આવવાના છે. એક છે ગણિત મેથ્સ, એક છે રિઝનિંગ અને ત્રીજો વિષય છે જીએ, જનરલ અવેરનેસ. જનરલ અવેરનેસમાં પોલિટી, કોન્સ્ટિટ્યુશન, વિજ્ઞાન છે, ઇતિહાસ છે, બધું જ ટોપિક વાઇઝ જે એક્ઝામમાં આવશે એ જ રીતે તૈયારી કરવામાં આવશે. તો આ તક તમે ઝડપવા માંગતા હોય તો કોન્ટેક્ટ કરજો ઇન્સ્ટિટ્યૂટનો મિત્રો. બીજી કોઈ માહિતી જોઈતી હોય તો પણ તમે ફોન કરજો. એવું નહીં કે જોડાવા માટે જ ફોન કરવાનો, બીજું કોઈ માહિતી જોઈતી હોય તો પણ તમે ફોન કરજો મિત્રો. તો હું માનું છું તમને બધી ડિટેલ ખબર પડી ગઈ છે બેચ વિશે, બધી ઇન્ફોર્મેશન મળી ગઈ છે કે રેલવેનું ફોર્મ કેવી રીતે ભરવું, છેલ્લી તારીખ શું છે, શું ફાયદાઓ છે. ઠીક છે મિત્રો, તો મળીએ છીએ આપણે જલ્દી. જય હિન્દ.